મુન્દ્રાની જાણીતી સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ નવા અદ્યતન સ્કૂલમાં પ્રવેશ કર્યો. આ સંસ્કાર સ્કૂલ ધોરણ એકથી બાર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળા તરીકે ઓળખાય છે. સંસ્કાર સ્કૂલનું જૂનું બિલ્ડિંગ નાનું પડવાથી સંસ્થા દ્વારા શૈક્ષણિક માટે નવા અદ્યતન બિલ્ડિંગ, મેદાન સાથે હવા ઉજાસવાળા શૈક્ષણિક સ્કૂલનું ભવ્ય નિર્માણ કરવામાં આવતા હવે વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં ખૂબ જ સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર દીપ્તિબેન દિલીપભાઈ ગોર, પ્રણીતા રઘુવંશીએ શાળાના શૈક્ષણિક કાર્યની માહિતગાર કરી આવતા નવા વર્ષથી ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સાયન્સ પ્રવાહ માટે ધારાસભ્યએ મંજૂરી માટે સહકારની ખાતરી આપતા ઉપસ્થિતોએ તાળીઓથી ધારાસભ્યશ્રીની જાહેરાતને વધાવી લેતા આવતા વર્ષથી આર્ટ્સ અને કોમર્સની સાથે સાયન્સ પ્રવાહ પણ ચાલુ કરવામાં આવશે. મુન્દ્રા માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે રિબિન કાપી નવા સંકુલમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ સ્કૂલનો માંડવી બે વિધાન સભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે શૈક્ષણિકનો પ્રારંભ. આ પ્રસંગે અદાણી પોર્ટના રક્ષિતભાઈ શાહ, વિરમભાઈ ગઢવી, ચેરમેન શિક્ષણ સમિતિ મહિપતસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ મહેન્દ્રભાઈ ગઢવી, કીર્તિભાઈ ગોર, કિશોરસિંહ પરમાર, સંજયભાઈ ઠક્કર, રવાભાઈ આહિર, પંક્તિબેન શાહ, પ્રાપ્ત અધિકારી ચેતન મિશર, પીઆઈ ત્રિવેદી સાહેબ, મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ જેબી ધોડા સાહેબ, અરવિંદભાઈ પટેલ, ધમલા ઝાલા, મહેન્દ્રસિંહ જાડેજા, ભૂપેન્દ્ર મહેતા, હિરેન સાવલા, ધર્મેન્દ્ર જેસર, અમુક દેઢિયા, હરદેવસિંહ જાડેજા, કિશોરભાઈ ચોથાણી, ડુંગરસિંહ ધરોડ, કનૈયાભાઈ ગઢવી, અશ્વિન ગોર, મુકેશ ગોર, કિરણ ગોર, કિશોરસિંહ ચુડાસમા, કૈલાસ સંપત, ભાવેન્દ્રસિંહ જાડેજા સહિત હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર મુકેશ ગોરે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.